રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ હશો ને? આપણા બ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે થઈ ગયો સાંજનો સમય 7:30 ને 5 મિનિટ અને અત્યારે વ્લોગ અપલોડ થઈ ગયો છે આપણો આગળનો. અને બાકી તો કંઈ નહીં, હજી તો વ્લોગ પૂરો નથી કર્યો અને ત્યાં તો નવો વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો છે અને અપલોડ આગલો વ્લોગ કરી દીધો છે. તો ના જોયો હોય તો જોઈ લેજો કન્ટિન્યુ. અને બાકી બસ એવું બધું છે કે એડિટિંગને બધું ઘણા સમયથી પડ્યું હતું, બધું પેન્ડિંગમાં, એટલે થઈ ગયું છે અને બ્લોગ અપલોડ થઈ ગયો છે. ના જોઈએ તો જોઈ લેજો. અને અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર, બેઠા હતા મસ્ત મજાનું અને 5Gનો ઉપયોગ કરતા હતા, કેમ કે 5G છે, ફ્રી છે આપણે તો બ્લોગ 5Gમાં જ આપણે અપલોડ કરીએ એટલે ફ્રીમાં ટૂંકમાં અપલોડ થઈ જાય છે. તો મુકા કાકાની દયા પણ છે અને એક બાજુ ચિંતા પણ છે, કારણ કે ભાવ વધારી દીધો છે. તો કંઈ વાંધો નહીં, ભાવ તો વધવાનો જ છે. આપણે ભાવ વધારા સાથે જીવન જીવવાનું શીખવું જ હશે, બરોબર છે? તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે મારે નીચે જવું છે બાફેલા મગ ખાવા, તો ચાલો હું તમને બતાવું. મિત્રો, તો આ છે બાફેલા મગ, તો ચાલો ખાઈ લઈએ અને સેહત માટે બહુ સારા છે. એક નંબર. અત્યારે વાગી ગયા છે 9:30 અને ફાઇનલી આપણે જમીને ફ્રી થઈ ગયા છે અને ગરમી પણ એટલી જ બધી હતી એટલે પાછું નાહ્યું અને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે પાછા, ફૂલ્લી ફ્રેશ. અને તમને ખબર હોય તો ફાઇનલી આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ઘણાએ જોઈએ છે અને ઘણાએ નથી જોઈ, તો ના જોઈ આપણા નિલેશ બાલસ ઓફિશિયલ આઈડીમાં જઈને જોઈ શકે છે. અને મુકા કાકાએ તેમના લગ્ન, તેમના તો નહીં પણ તેના દીકરાના લગ્નમાં વધામણાનો ભાવ આપણો વધારી દીધો છે. લગ્ન એના દીકરાના હોય ને વધામણું આપણે વધારે કરવું પડે છે, એટલે ખર્ચો તો કાઢવો ને ગમે એમ કરીને. તો ભાવ વધી ગયા છે જીઓમાં અને 5G free છે, સમજ રહ્યું? 5G free હોય એટલે પહેલાં તમને શરૂઆતમાં ખબર હોય ને તો 4G છે ને હાવ એટલે હાવ કાર્ડ અને નેટવર્ક ફૂલ ફ્રી આપતા, ગમે એટલું વાપરવાનું અનલિમિટેડ. એમાં ટેવ પાડી દીધી ફૂલ અને અત્યારે હવે પછી 5Gની ટેવ પાડે છે, એટલે બધા લોકોને 5Gની ટેવ પડી જશે અને પછી પાછું એમાં પણ ભાવ વધારો આવી જશે 5G special કરાવો એટલે. તો આવું બધું છે અને અત્યારે ફાઇનલી ફ્રી થઈ ગયા ને હવે મળીએ ડાયરેક્ટ સવારે.
The next day.
Morning થઈ ગયું છે અને અત્યારે આપણે ઉઠી ગયા છે અને સવારના પોરમાં તો થોડો ઘણો વરસાદ આવી ગયો છે કે 7, 7:30 બાજુ. અને અત્યારે ઠંડો પવન છે, વરસાદ આવે એવું લાગે છે, પણ હવે આવે કે નહીં જોઈએ, કારણ કે મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. જો ઝાડ એકદમ લીલા થઈ ગયા છે.
જો મોટી મોટી ચેરી આવી ગઈ છે, કોઈને ખાવી તો આવી જાજો. હજી થોડીક કાચી છે, પણ તમારા દાંત બાત તૂટી જાય તો કહેવાનું નહીં. ખાવી તો લઈ જાઓ. આ છે મારો બહુ મોટો ફેન.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એને કારણ કે ધોઈ નાખવું હમણાં, બહુ શેર નથી કરતો ને એટલે હમણાં જો વારો પાડી દો. દાડમ કાચા પાકા. આજે આખા ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, મમ્મી કરવા માંડ્યા, કારણ કે બધા ફૂલ ને એવું બધું ધોયું, સોફા ના ને તે. સફાઈ એટલી બધી ચાલુ છે ને કે ઘડીક થાય તો પાણીનો ટાંકો ખાલી થઈ જાય. એટલે ફાઇનલી હવે જોઈ આવું ઉપર જઈને. અને વાતાવરણ ને જોરદાર છે. જો પ્રકાશ આવી ગયો છે. ફાઇનલી આપણે પહેલા હે ને ટાંકો જોઈ લઈએ, ખાલી જ છે. સવારે એકવાર ભર્યો તો સવારના પોરમાં હે ને સ્કીમ થઈ ગઈ મોટી બધી, કારણ કે અહીંથી હે ને ડાયરેક્ટ આંધો નીકળી ગયો તો પાણી ગયું, પાણી ગયું બધું નીચે. અત્યારે બધું કમ્પ્લીટ કરી નાખ્યું હોય. અને જો ખેતરમાં કબૂતરા, જનરલી ખેતરમાં કોઈ દી હે ને કબૂતરા હોય નહીં એટલા ભીનામાં. અત્યારે ચણ મળે ને એટલે મેં જીવડાને એવું ખાવા મળતું હોય ને તો જો બધા અહીંયા જ છે. અને જો મસ્તનો પવન છે, જોરદાર પવન છે. એ દેખો લીલે લીલે પાંદડી. હમણાં આવા ગારામાં એક ભાઈએ વાંથી ગાડી નાખી ને, વાંથી ગાડી નાખી તો અહીંયા સેટ કાઢી. એને ખબર નહીં ભાઈ એટલો બધો ગારો છે અહીં. આવા જ છે આપણામાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આવો બધો પવન છે અને વાતાવરણ ને જોરદાર છે બપોરનું. અત્યારે સાંજ નથી પડી, બપોર થઈ ગઈ. કારણ કે ચોમાસામાં કંઈ નક્કી ન હોય, કારણ કે સૂર્ય તો હોય નહીં એટલો બધો ઉગ્ર હોય એટલે. તો એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો નાહી લીધું અને મસ્ત મજાનો અત્યારે વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન આવે અને ફ્રી થયો હું. અને થોડું ઘણું કામ છે તે પતાવી નાખીએ. અને આગળનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં, કોમેડી થોડાક દ્રશ્યો આપણે ક્લિપ નાખી છે, તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. અને ના જોયો હોય તો ચેનલમાં જઈ અને જોઈ લેજો. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સફરજનને એટલા માટે ઉતાર્યા હતા કે કારણ કે બધી સાફ સફાઈ ચાલતી હતી ને એટલા માટે. એટલે ફાઇનલી તમને કેવું લાગ્યું? મસ્ત મજાનું લાગ્યું. સાફ સફાઈ થઈ ગઈ છે અને પંખાની થઈ ગઈ, આપણે ધોઈ નાખ્યો કાયદેસર. તો ચાલો હવે ભેળ બનાવવાની છે, તો બનાવી રહ્યો છું ભેળ, કારણ કે રોંઢો થઈ ગયો ને તો ભૂખ લાગી ગઈ છે. જો મસ્ત મજાનું ડુંગળી કટિંગ થઈ ગયું છે અને ટમેટાનું કરવાનું છે અને સોસ ને મમરા ને એવું નાખીને બનાવીએ હમણાં મસ્ત મજાની.
ભેળ ખાઈ લીધી છે અને ઉપર આવ્યો હું અત્યારે. ભાઈ, નીચે તો રહેવાતું નહોતું, એટલો બફારો છે, કારણ કે ગરમી જેવી થાય અને ઉપર હે ને મસ્તનો ઠંડો પવન આવે એટલે મજા આવે. તો થોડીક વાર બેસીએ, મસ્ત મજાનું વાતાવરણ છે. આજ વરસાદી વાતાવરણ છે જ નહીં, છાંટાઈ નથી આવ્યા અને કંઈ આવ્યું નથી. ટૂંકમાં હવે વિરામ આપી દીધો છે વરસાદે 2-3 દિવસ ફૂલ. એ કે ખેડૂતને કે વાવણી કરી નાખો તમે બધાય, પછી પાછું આપણે વરસશું એ કે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
મિત્રો, vlog જોવાની મજા આવી ગઈ હોય તો કોમેન્ટ કરી નાખજો. અને ફાઇનલી આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુ વધુ શેર કરી દેજો. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.